જે માણસ પોતાના મનની તકલીફોને, પોતાના દુઃખોને કોઈને પણ નથી બતાવી શકતો, એ માણસને ગુસ્સો સૌથી વધારે આવે છે. મને હંમેશા જોવા મળ્યું છે કે જે માણસ દિલનો સાફ હોય છે તેને લોકો હંમેશા બેવકૂફ સમજે છે. તમે પણ સમયની જેમ બની જાઓ, જેમને તમારી કદર ના હોય એમને ફરીવાર ક્યારેય ન મળશો. તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પણ તમે ક્યારે ખોટા હતા એ કોઈ નથી ભૂલતું. સમય જરૂર બદલાય છે, બસ ખાલી તમે સમયને થોડોક સમય આપો. વધારે વિચારવાવાળો માણસ એક દિવસ પોતાને જ ખતમ કરી નાખે છે. અશાંત તમે એટલા માટે રહો છો કેમ કે જે વસ્તુની તમને જરૂર નથી તમે એ વસ્તુની પાછળ પડ્યા છો. કેટલા અજીબ સંબંધો થઈ ગયા છે આજકાલ. સાથે હોય ત્યાં સુધી તો એવું જ લાગે છે કે ક્યારેય તૂટશે જ નહીં, અને તૂટે છે એવી રીતે જેમ કે ક્યારે પણ એ સંબંધ હતા જ નહીં. વિશ્વાસ કરવાવાળા માણસથી વધારે બેવકૂફ વિશ્વાસ તોડવાવાળો હોય છે, કેમ કે એ નાનકડા સ્વાર્થ માટે એક સાચા માણસને ખોઈ બેસે છે. લોકો ઓળખવાનું જ બંધ કરી દે એની પહેલાં જ ઓળખાણ બનાવી લેવી જોઈએ. એક સહન કરવાવાળો માણસ જ સમજી શકે છે કે તેને કેટલી તકલીફ છે. બાકી બીજા લોકો તો બસ ખાલી તેના વિશે અંદાજો જ લગાવી શકે છે. હારે છે એ જ જે ફરિયાદ વારંવાર કરે છે, અને જીતે છે એ જ જે કોશિશ હજાર વાર કરે છે.
માણસને માણસથી દૂર કરવાવાળી વસ્તુ જીભ છે અને બીજી વસ્તુ પૈસા છે. માણસની આ નાદાની પણ ખરેખર બેમિસાલ છે. અંધારું હૃદયમાં છે અને દીવો મંદિરમાં જલાવે છે. જીવાઈ ગયેલી જિંદગીનો થોડો થાક તો છે જ, પણ એમાં બાકી રહેલી જિંદગીનો શું વાંક છે? સતત બોલતું માણસ જ્યારે અચાનક ચૂપ થઈ જાય ત્યારે સમજવું કે શબ્દોની ખોટ નહીં, પણ લાગણીની ખોટ આવી છે. જેને મળવાથી જિંદગીમાં ખુશી મળતી હોય છે એવા લોકો હંમેશા જિંદગીમાં ઓછા મળતા હોય છે. ભલે લાખ રૂપિયાની ઘડિયાળ હોય તમારા હાથમાં, પણ સમય તો માત્ર ઉપરવાળાના જ હાથમાં છે. જો જિંદગીને સમજવી હોય ને સાહેબ, તો પાછળ ના જોતા, બસ ખાલી આગળ વધતા જાઓ.